મૂર્તિ તમને મને સહન કરે છે કે મને તે છે આપણે અંદર ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ખૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લેજો દેવલ ખૂટી રહ્યું એટલે હરી કાઢો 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 ભાઈ હોય કોઈ નઈ ગયા બે દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એવું બાબુ એવું તત્વ નીકળી જાય બે દી માં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે અત્યારે આપણું આ બધું અંદર ઉઠકીને સાફસુફ કુન રાખે જોવું તો પડે ને ભલા હા અત્યારે ચોખ્ખું રાખે છે કોણ કોઈ પણ માણસને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જાવું છે એ પાણીમાં ભડે ને મરવા જાય ને એ થુબકો મારે ઈ બાપુ ગમે એટલી મહેનત કરે ને તો તળીએ જ જાય ઉપર નો રહે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો આગળ ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપણે કોઈ કહેતા કે હા મારે બેટી વાત હા છે પણ કઈ કાંઈ ગોતોત ખરા પાણી રાખે નહીં હાડા ત્રણ મણ ની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ન રાખે તળિયે જ લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળી જાય હાડા ત્રણ મણ ની ત્રણ મણ ની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો તમારા મારા વવાણો છે આપણે આવ્યા ત્યારે વેચ નો હતો આના મૂળિયા ક્યાં અરે જોવો રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણા નો અવતાર છે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ એમાં પૈસા હાટું અને માયા હાટું બસોડા હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા કોઈ પૈસા જરૂર નથી અને કોઈ જીવ ભૂખોર રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ બધી ઉઘડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંતે જોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંટિયાની ગાડીઓ બનાવીને માલ રડાવીને પૈસા પેદા કરે ઘોડાને લગામો નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને ને હળકતી રીંગુ હોવારા કાઢે બોલો સિંહ સિંહ પાય જવાય ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયું ના ભેહું ના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચે થી આપણે કઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી ઉઘડી કે હું તો એમ કહું છું કે ગાયું ના ભેહું ના બસડા ને જો ધરીને ધવરાયા હોત ને તો આ થાંભલ્યું હોના ની હોત મારા રામ આથી લઈ લો આથી લઈ લો આથી લઈ લો હું તો એમ કઉ જાવ તાર લેતા જજો ને બીજા વાપરજે કઈ છે નારાયણ માણસ જન્મે દીધી બે અઢી કિલોનો હોય એસી હો વર્ષ જીવન મરી જાય સમસાન માં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડે કરીને જોગો એટલે બે અઢી કિલો ત્યાં તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહિયાં રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈ ટાપા કઈ નતું સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં અહીંયા બધા રોતા જ હોય એક પાય જાય કે ધાબુ ભરવું સુટા નથી બીજા પાય જાય કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા માલિક ને મારે જોવે દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે ગઈ મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણાનો અવતાર અમારો ફોગટ વીયો રોવા વાળા તો રોઈ રોઈ વીઆઈ ગયા તમને મને કઈક દેતા ગયા પણ આપણે હવે વેજીટેબલના ગરાગ હોય સો ખુશીના જીરવી શકે અરે સંતોની બાબુ ભલીહારી છે ભલા મણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોડ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે હુતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ગોપીચંદ ને ફરતરી કહી આવડા તો કે હા કે બધું પાણા ના પાણાના ની જરૂર તો પડે ભરતરી ગોપીચંદને કે પાણા ના ઓછિકા છે બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભુવારું ભૂખો રાખવું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બહેરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કઈક દો એ બાપા કે આગળ જવા આગળ ક્યાં ફોગવા જાય ફૂડા બટકુ રોટલો દેને આવડું મોટું ઘર લઈને પણ એને એને બાપુ વેદના ની ખબર જ નથી શું આપે બાકી મહાપુરુષો તો એમ કે છે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડું થઈને આવે કાગડો થઈને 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 આવે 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 સાધુ માગણ કોઈ પણ સ્વરૂપ કલાકમાં તમારી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોકદી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કે છે પદમ ઘડકી માં જાગી ને જોયું જળ હળ કે છે જો ચંદ્ર ભાણ ઉલટી ઉલટીને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ મસ્તક છે ને ગગન મંડળ કે છે

What is it? સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય કોક ને મારે આપણને સ્વર્ગ ન મળે જો મહાપુરુષો કે છે બાપુ જીવનમાં તમારે ને મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં ચોપડે નામ ચડે એમ નામ નો કહેવાય કોકની માટે જયારે તમે કોકના માંથી કોકની ગાળેલી હોય એમાં હું તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુવાર દીકરો હાંજ નું ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો તો એમાં થાળ કરી નાખો સદગુરુ મહારાજ ભક્તિ કરો મતલમે பிரகட காக்கி துபி கோரண ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગોથી વાટ જોતી અઈજી જોતા જોતા યમને જડ્યા હવામાં સાગર ના મોતી

પારસના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધાર ને આકાર વાણી નું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણી ને તમે ફોડો ને જો સંતો તો વાણી એમ કે છે કે ભજન માં બાબુ ભડાકો થાય ભજન માં માર ધાર ને આકાર લોઢા ને પારસ મેળવ્યો ને એટલે હોના હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેળવ્યો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવો હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં માં જ્ઞાન છોડી લે કોઈ જો આત્મા સદગુરુ બને જો સોના એવું જા આકા એવા સતી થોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ ત્યાં બધા બાયો ચડાવે છે શું કરવું એક લોઢાની તલવાર હોય એને પાર્શમાં ડેડો એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એના ઉપર ચડવું પડે ઘણના ગાય ખાઈને દાગીનો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગેરેનું ઓઢી નીકળો તો કેવા લાગો અને દર રૂપિયાનો એક સિવેલો લારીમાંથી બુસેટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ સીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો સીવડાઈ જાય ને હારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવી ને નો હોય જેને જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી માં વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામને મીરાબાઈ નરસિંહ મહેતા ને અમારે અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો એમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગેરે મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણે દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટામાં સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે આ ભણતર તમે જુઓ તો ક્યાંય ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પોતા નથી પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભૂવા પાય શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય

અને મારી મા ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા મૂકી દેજે ને જો આંબા મારી ધાવણ બાપુ આ હોવી હોવી જોઈએ એવી મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ટેકો દે એવું થાય મારું સંતાન માય કા થાય જ નહીં કોઈ દીકરી આવી ખુમારી માં ને હોવી જો પણ બાપુ આ ફેસને દી ઉઠાડ્યો જો શું માની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે જ બાળીન ભસ્મ કરી દયો તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કાઈ છે નહીં વહુ ને હારો ભેગા પાણીપુરીઓ ખાતા હોય ત્યાં પરજા જેવી થાય આમાં કાઈ હારા હોય નહીં બાપુ માંથી કઈક બાપુ સંતાન ને ઘોડિયા માંથી બાપુ એને બધું આપી દે અને તમારી મારી બાપુ છે ને શરૂઆત તૈયારી હોય ને છેલ્લે તૈયારી હોય આપણને ફરવા નથી તમારો જન્મ થયા આ પહેલા બાબો દૂધની વ્યવસ્થા કરે અને માએ ખોયા કરી રાખ્યા હોય ને ઘોડીયું હોય ને ગોદડાય હોય ને બધુંય હોય તમે આવ્યા પહેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેદીએ તૈયારી જોઈએ લાકડાય તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને હળગાવનારાય તૈયાર હોય ને કોકા મારનારાય તૈયાર હોય તો પહેલી ને છેલી બેય તૈયારી છે તો વટલી તૈયારી નઈ કરી રાખી હોય પણ આ હું આયું ને હું બાળક ને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર ન હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક ભાન આવે ને પછી એમ મારું ઘર ના મારી માન મારા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મને મારા જન્મે દીદી બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા છે ભલા એક માનો પ્રસંગ પરસોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી મા તો મારી મા છે હું તો કોઈ દાન કરવાનું હિલોળા મારે છે કોઈને ઘટતું નથી આપણે કોઈ ને કઈ દીધા જેવું જ નથી માને બાપ ને બેને હાસવું બસ બાકી તો છે ને મંદિર માં માર્ગ નથી જ્યાં છે આપડે દેતા હોય દેજો મારો વાંધો નથી પણ મા બાપ ને જો દેવા જાવ તો બાપુ ચોપડે નહીં સડે લખી લેજો